વડોદરાની સ્પાઇનેટિક હોસ્પિટલમાં એન્ડોસ્કોપિક સ્પાઇન સર્જરીની આધુનિક ટ્રેનિંગ વર્કશોપ યોજાઈ. વીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ વડોદરા શહેરના તબીબી ક્ષેત્રમાં વધુ એક મહત્વપૂર્ણ પહેલ રૂપે સ્પાઇનેટિક હોસ્પિટલ ખાતે એન્ડોસ્કોપી સ્પાઇન સર્જરીની અત્યાધુનિક ટ્રેનિંગ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વિશેષ તાલીમ કાર્યક્રમ સ્પાઇનેટિક હોસ્પિટલના ડોક્ટર કિરણ જયસ્વાલના માર્ગદર્શન હેઠળ જોરદાર રીતે યોજાયું હતું. ત્રણ દિવસ સુધી ચાલનારા આ વર્કશોપનો મુખ્ય હેતુ કમરની ગાદીની સમસ્યાના સારવાર માટે વિના મોટા ચીરા અને ટાંકા વગરની આધુનિક એન્ડોસ્કોપિક ટેકનિક અંગે તબીબોને પ્રાયોગિક અને વૈજ્ઞાનિક રીતે તાલીમ આપવાનો હતો. વર્કશોપમાં લાઈવ ડેમોન્સ્ટ્રેશન દ્વારા ઓપરેશનની નવી પદ્ધતિઓ સમજાવવામાં આવી, જેથી સારવાર વધુ સચોટ અને સલામત તથા અને દર્દી માટે ઓછા દુખાવાવાળી બની શકે. આ ટ્રેનિંગ પ્રોગ્રામમાં દેશભરમાંથી અંદાજે સાહીઠ જેટલા નિષ્ણાત ડોક્ટરોની ટીમ ખાસ કરીને નવી ટેકનિક શીખવવા માટે વડોદરા પહોંચી હતી, જે કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ રહ્યું હતું. તાલીમ દરમિયાન ઓપરેશન થિયેટરમાં જીવંત સર્જરીનું પ્રદર્શન કરી ડોક્ટરને પ્રાયોગિક જ્ઞાન આપવામાં આવ્યું હતું. વર્કશોપ દરમિયાન એક નોંધપાત્ર કિસ્સામાં અમદાવાદથી આવેલા એક દર્દીનું આધુનિક એન્ડોસ્કોપી સાધનોની મદદથી સફળ ઓપરેશન કરવામાં આવ્યું હતું. આ સર્જરી દ્વારા તાલીમ લઈ રહેલા તબીબોને નવી પદ્ધતિનો વ્યવહારુ અનુભવ મળ્યો હતો. આ આયોજન અંગે સ્પાઇન વિશેષજ્ઞ વિશેષજ્ઞ ડોક્ટર માલકમે જણાવ્યું હતું કે આવી આધુનિક ટ્રેનિંગ તબીબોની કુશળતા વધે છે અને દર્દીઓને ઝડપી તથા પીડામુક્ત સારવાર ઉપલબ્ધ બને છે. આ પહેલ દ્વારા વડોદરાની ફરી એકવાર સાબિત થયું કે શહેર મેડિકલ ટુરિઝમ અને અદ્યતન તબીબી ટેકનોલોજીના ક્ષેત્રમાં મહત્વનું કેન્દ્ર બની રહ્યું છે.
નમસ્કાર દોસ્તો, આજે આપણે બરોડામાં સ્પાઇનેટિક્સ હોસ્પિટલમાં અમે મળ્યા છે. અમારું ઓર્ગેનાઇઝેશનનું નામ છે એન્ડોસ્કોપિક સ્પાઇન ફાઉન્ડેશન ઇન્ડિયા અને અમે છે તે અહીંયા બધા ડૉક્ટરોને દૂરબીન દ્વારા ઓપરેશન કરવાનું પ્રશિક્ષણ આપી રહ્યા છે. ડૉક્ટર કિરણ જયસ્વાલ અમના ઓપરેશન થિયેટરમાં છે અને પેશન્ટ જાગો છે. જાગા પરિસ્થિતિમાં બી અમે સ્પાઇનનું ઓપરેશન કરી રહ્યા છે. બહુ બારીક નાલા દૂરબીનના રસ્તેથી કરી રહ્યા છે, જે જૂના જમાનામાં બહુ મોટા ઓપરેશનો થતા હતા. આ પેશન્ટ આજે સાંજે છુટ્ટી લઈને એના ઘરે ચાલ્યો જશે.
એટલે આજનો જમાનો હવે માઇક્રોસ્કોપ કરતાં હી નાના દૂરબીનોના ઓપરેશનનો આવ્યો છે અને તેનું ટ્રેનિંગ અમારું એન્ડોસ્પાઈ એન્ડોસ્કોપિક સ્પાઇન ફાઉન્ડેશન અહીંયા બરોડામાં આજ સ્પાઇનેટિક્સ હોસ્પિટલમાં આપી રહ્યા છે. આજે તકરીબન સાઠ ડૉક્ટર સારા દેશથી આવ્યા છે અહીંયા શીખવા માટે. ઘણા ન્યુરોસર્જન છે, ઘણા પેનના ડૉક્ટરો છે અને ઘણા છે તે ઓર્થોપેડિક સર્જનો છે.
સર, આપણે બી ઘણો એક્સપિરિયન્સ છે અને શું કહેશો ખાસ કરીને સર્જરી વિશે?
નવો જમાનો છે, નવો દોર છે ને નવી ટેકનિકો છે ને એ શીખવું બધાને જરૂરી છે ને અમારી ફરજ છે એને શીખવવું. અમારી ફાઉન્ડેશન છે કે એક ચેરિટેબલ ઓર્ગેનાઇઝેશન છે, not for profit society છે અને અમે એ માધ્યમથી આ બધા પ્રોગ્રામો કરી રહ્યા છીએ.
પેશન્ટને બેનિફિટ શું થશે?
સાહેબ, આજે આટલી મોટી સ્પાઇનની સર્જરી થયા પછી પેશન્ટ ચાર કલાકમાં ઘરે જવાની તૈયારીમાં હોય તો એ નવો જમાનો નથી તો શું છે સર?
શું નામ આપણું સર?
મારું નામ ડૉક્ટર મેલકમ પેસ્તનજી છે.
Spinetics Hospital and Research Centre, P F Office Road, Akota, વડોદરામાં છેલ્લા ત્રણ વર્ષથી કાર્યરત છે. ત્રીજું વર્ષમાં મંગલ પ્રવેશ થઈ ગયો છે અને આજે National Conference Endoscopic Spine Foundation of ઇન્ડિયાના બેનર હેઠળ પાન ઇન્ડિયામાંથી ફિફ્ટી કન્સલ્ટન્ટ ડોક્ટર્સ કે જે એન્ડોસ્કોપિક સ્પાઇન સર્જરી માટે આવ્યા છે. So it's a conference for three days, આજે, કાલે અને પરમ દિવસે, શુક્ર, શનિ, રવિ, કે જેની અંદર હેન્ડ્સ ઓન હશે, જે લોકોને લેક્ચર્સ, બધા કન્સલ્ટન્ટ સ્ટાલવર્ટ્સ જે કહીએ, જે એન્ડોસ્કોપી કરે છે આખા ઇન્ડિયામાં, એ બધા અમે લોકો ભેગા થઈને એમને ડિફરન્ટ ડિફરન્ટ ટોપિક પર ડિફરન્ટ ડિફરન્ટ લાઈક લેક્ચર્સ અને ટ્રેનિંગ સેશન્સને આ રીતનાનું, કે જેથી કરીને એ લોકો શીખે અને કાલે ઉઠીને દરેકને જરૂર પડે એને એન્ડોસ્કોપીથી સારવાર થઈ શકે. એટલે આ એક મોટિવ સાથે અમે આ એન્ડોસ્કોપિક સ્પાઇન ફાઉન્ડેશન ઓફ ઇન્ડિયામાં દરેકને શીખવાડવાનું ચાલુ કર્યું છે. છેલ્લા ઘણા વર્ષોથી કાર્યરત છે અને એન્ડોસ્કોપી આમ તો બે હજાર ને બારથી સ્પાઇનેટિક્સથી કામ પાન Gujarat માં, આખા Gujarat માં આપણે કરીએ છીએ, જેમાં વિશેષ સ્ટીચલેસ અથવા મિનિમમ એક જ ટાંકો, સંપૂર્ણ સભાન અવસ્થામાં વાતો કરતાં કરતાં ચામડી બહેરી કરીને થાય, બીજા કલાકે હરતા ફરતા થવાય, કોઈ પણ ઉંમરે થાય, ઘરડા બા બાપને બી જો તકલીફો હોય ને એનેસ્થેસિયાની તકલીફો પડતી હોય તો આ લોકલ એનેસ્થેસિયામાં કરી શકાય.
શું નામ આપણું?
ડૉક્ટર કિરણ જયસ્વાલ.